પેટા મિટિંગમાં ધલા, મુંજલાવ, રોસવાડ, બોધાન ગામના અસરગ્રસ્ત લોકોએ ઉપસ્થિત રહી એક સુરે વિરોધ નોંધાવ્યો. પ્રોજેક્ટ અટકાવવા ઉઠેલી માંગ.
સુરત જિલ્લાના માંડવી તાલુકાના ત્રણ ગામ અને કામરેજ તાલુકાના એક ગામ ઘલા, મુંજલાવ, રોસવાડ, બૌધાન સહિત ચાર ગામોમાં લિગ્નાઇટ ખાણ આવી રહી છે. ખાસ કરીને માંડવીનું મુંજલાવ ગામ આખું પ્રોજેક્ટમાં જઈ રહ્યું છે, જેને લઈને સ્થાનિકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ત્યારે આ પ્રોજેક્ટ સામે હવે સ્થાનિકોએ બાયો ચઢાવવાનું નક્કી કર્યું છે. ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ સ્થાનિકોએ લડતના મંડાણ શરૂ કર્યા છે. શુક્રવારના રોજ મોડી સાંજે પહેલી બેઠક માંડવી તાલુકાના બૌધાન ગામ ખાતે મળી છે, જેમાં 300થી વધારે આગેવાનો હાજર રહ્યા છે. આ બેઠકમાં કઈ રીતે આ પ્રોજેક્ટને આવતા અટકાવી શકીએ તે માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. મિટિંગ સ્થળ પર માંડવી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ પ્રસંગે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલના જણાવ્યા મુજબ, આ પાંચ ગામોની 6800 વીઘા જેટલી ખેતીની જમીન પ્રોજેક્ટમાં જનાર છે અને માંડવી તાલુકાના મુંજલાવ ગામ આખું પ્રોજેક્ટમાં જઈ રહ્યું છે, ત્યારે સ્થાનિકોએ સંગઠિત થવું પડશે, ત્યારે જ પ્રોજેક્ટને અટકાવી શકાશે. આ પ્રસંગે સહકારી અને ખેડૂત આગેવાન દર્શન નાયકે જણાવ્યું કે આ પ્રોજેક્ટની સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોને મોટું નુકસાન થનાર છે. આવનાર દિવસોમાં ગામડાની સંસ્કૃતિ કઈ રીતે બચે, જમીન કઈ રીતે ફળદ્રુપ રહે અને ખેડૂતોને નુકસાન ન થાય એ દિશામાં આપણે સૌએ આગળ વધવું જોઈએ. જો આ પ્રોજેક્ટ અટકાવવો હોય તો સ્થાનિકો પક્ષાપક્ષીથી પરે રહીને એક મંચ પર ભેગા થઈ એક સુરે વિરોધ કરવો પડશે. આ પ્રસંગે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું કે જિલ્લાના ઘલા, મુંજલાવ, રોસવાડ અને બોધન ખાતે કુલ 1600 હેક્ટર જમીનમાં લિગ્નાઇટ ખાણ ખોદવાનું જીએમડીસીનું આયોજન છે, જે માટે હયાત તડકેશ્વર માઇનથી શરૂ કરી તાપી નદીના કિનારા સુધી 16 ચોરસ કિલોમીટર વિસ્તારમાં માઇન ખોદવામાં આવશે. કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય નહેર આ પ્રોજેક્ટના ઉત્તરીય દિશામાં આવેલી છે. ખાણ બ્લોકના એક ભાગમાં આ કેનાલ આવેલી હોય તેને ડાયવર્ટ કરવામાં આવશે. ખાણ વિસ્તારમાં આવતા રોડ રસ્તાઓને પણ ડાયવર્ટ કરવામાં આવશે. ખાણની ઉત્પાદન ક્ષમતા 1.0 મિલિયન ટન, 10 લાખ ટન પ્રતિ વર્ષ લિગ્નાઇટની છે. આખા પ્રોજેક્ટમાં કુલ 100 માણસો કાયમી અને 300 કોન્ટ્રાક્ટ પર મળીને 400 માણસો નોકરી મળશે. જો કે ઘલા, મુંજલાવ, રોઝવાડ, બોધાન એમ કુલ ચાર ગામોમાં 2943 પરિવારો અને 13,974 લોકો અસરગ્રસ્ત થશે. મુંજલાવ ગામ આખું ખાલી કરી પ્રોજેક્ટમાં આપવું પડશે. ખાણના કુલ 1600 હેક્ટર આયોજન વિસ્તારમાં હાલમાં 42 હેક્ટર જગ્યામાં રહેણાંક વિસ્તાર છે. આ જીએમડીસીની લિગ્નાઇટ માઇનિંગ પ્રોજેક્ટની કુલ પ્રોજેક્ટ કિંમત રૂપિયા 2567 કરોડ છે.
1600 હેક્ટર પૈકી 526.71 હેક્ટરમાં ઝાડ રોપવામાં આવશે. પ્રથમ ચરણમાં 1600 હેક્ટરમાંથી 776 હેક્ટરમાં લિગ્નાઇટ ખાણ ખોદાશે તેવી પણ તેમણે આંકડાકીય માહિતી રજૂ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે ખેડૂતોની ખાનગી જમીન લેવા માટે જમીન સંપાદનની પ્રક્રિયા કરવામાં આવશે, જે વર્ષ 2026-27થી શરૂ કરીને 54-55 સુધી ખોદકામ કરવામાં આવશે અને વર્ષ 2057-58માં ખાણ બંધ કરવામાં આવશે. ખાણનું આયુષ્ય 30 વર્ષથી વધુનું રહેશે. 72% લોકો રિકવરી સાથે 85થી 160 મીટરની ઊંડાઈ પર ખાણ ખોદવામાં આવશે. આ મિટિંગમાં ખેડૂત સમાજ મહામંત્રી મહેન્દ્રસિંહ કરમરિયા, ડેપ્યુટી સરપંચ સાજિદ પીરભાઈ, મુંજલાવના રમેશ વસાવા, કામરેજ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મહેશ પટેલ, રમેશભાઈ રોશવાડ, માજી સરપંચ મનહર રાઠોડ, હનીફભાઈ, કામરેજ કેળા મંડળના સિરાજભાઈ, રમેશભાઈ ઓસવાલ સહિત અસરગ્રસ્ત ચાર ગામના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.